સૌપ્રથમ સૌ મિત્રોને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું મોબાઈલમાં રીંગટોન કેવી રીતના સેટ કરવી. હા મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ તમને ફોન કરે અને તમારા મોબાઈલ જે રિંગ વાગે છે એ રિંગ તમે ચેન્જ કરવા માગો છો, જેમ કે તમે ત્યાં કોઈ સોંગ સેટ કરવા માગો છો અથવા કોઈ બીજી રિંગ સેટ કરવા માગો છો, તો આ વીડિયો તમારા માટે. આ વિડીયોમાં આપણે જાણીશું રીંગટોન કેવી રીતના સેટ કરવી અને તમારા મોબાઈલમાં બે સિમ હોય તો બંને સિમમાં અલગ અલગ રીંગટોન પણ કેવી રીતના સેટ કરવી. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. મોબાઈલમાં રીંગટોન સેટ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. મિત્રો, અહીંયા તમે સેટિંગ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે, તો તમારે થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. નીચે સ્કોર કરીને જશો ત્યાં લખાશે સાઉન્ડ. આ ઓપ્શન ના આવે તો મિત્રો અહીંયા તમારે સર્ચના ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને અહીંયા લખીને શકે સાઉન્ડ. તો અહીંયા હું લખીને સર્ચ કરી લઉં છું સાઉન્ડ. તમે જોઈશો અહીંયા પણ આવી જશે ઓપ્શન. તો મિત્રો, અહીંયા મેં લખીને સર્ચ કરી લીધું, તો તમે જોઈ શકો છો અહીંયા પણ સાઉન્ડનું ઓપ્શન આવી ગયું છે. તો તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આગળ ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો તમારે થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. નીચે સ્કોર કરીને જશો ત્યાં બે ઓપ્શન આવશે, SIM one phone ringtone, SIM two phone ringtone. તો તમે કયા સિમમાં રીંગટોન સેટ કરવા માગો છો એ સિમ પર ક્લિક કરવાની છે. તો અહીંયા મેં સિમ ટુ પર ક્લિક કરી લીધું. સિમ ટુ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ઘણી બધી રિંગટોનો બતાવે છે. આ બધી રિંગટોનો મોબાઈલની કંપની આપેલી હોય છે અને તમે કોઈ સોંગને રિંગટોન બનાવવા માગો છો તો તમારે કસ્ટમ રિંગટોન પર ક્લિક કરવાની છે અથવા એડ મ્યુઝિક પણ લખાઈને આવી શકે. ઉપર આવશે અથવા લાસ્ટમાં અહીંયા લખાઈને આવશે. આ વિવોનો મોબાઈલ છે એટલે ઉપર લખાઈને આવે છે. તો અહીંયા તમારે ક્લિક કરી દેવાની છે. તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં જેટલા પણ એમપી થ્રી સોંગ હશે એ બધા એમપી થ્રી સોંગ અહીંયા બતાવશે. તમે જે પણ સોંગની રિંગટોન બનાવવા માગો છો એ રિંગટોન પર ક્લિક કરી દેવાની છે. રિંગટોન પર ક્લિક કર્યા પછી રાઇટનું ઓપ્શન આવે તો રાઇટ કરી લેવાની છે. ત્યારબાદ તમારે સ્ટેપ પાછું આવી જવાનું છે. ત્યારે એ રિંગટોન તમારા મોબાઈલમાં સેટ થઈ જશે. હવે આપણે જાણીશું બીજા સિમમાં બીજું સોંગ કેવી રીતના સેટ કરવું. હવે આપણે સિમ વન પર ક્લિક કરી લીધું. સિમ વન પર ક્લિક કર્યા પછી ફરીથી તમારે એ કસ્ટમ રિંગટોન પર ક્લિક કરવાની છે. કસ્ટમ રિંગટોન પર ક્લિક કર્યા પછી અહીંયા કોઈ એક સોંગ સિલેક્ટ કરી લેવાની છે. સોંગ સિલેક્ટ કરી લીધું. સોંગ સિલેક્ટ કર્યા બાદ તમારે સ્ટેપ પાછું આવવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બંને સિમમાં અલગ અલગ રિંગટોન બતાવશે. તો આવી રીતે તમે પણ તમારા મોબાઈલમાં રીંગટોન સેટ કરી શકો છો. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.